તું શું નાખો કી?
પેલા ખાઈને જે હોય શીખું મોડું કરાવવાનું પછી આમ ખાવા મળે એટલું સારું હોય.
લ્યો, મારે ના નહીં ખાવું, લ્યો.
એટલે પણ ના ઉછેડાય ખાવાના વાહન ના વધુ પડે ખાવાના
ખાઈ લ્યો, મારે નહીં ખાવું, લ્યો.
ના ભાઈ, એક તો ખાવાનાની બાજરીના ખાવા પડી, જે હોય ખાવું પડે.
પણ નતા કીધા તમે ઘરના બનાવો.
એને તો કદી એ જિંદગીમાં કળો ના મટ્યો કદી એ.
ખાવાનું ખાવાના જાય બાજરી.
એને હું ઓના હારું તો નોખું આવ્યું છે, પણ હજી એ
નહીં, મારે નહીં ખાવું, લ્યો.
એને ખાવાનું આખું નોખું આવેલું છે આખું તો એ.
બીજો રે તો નહીં હોય તો ભાઈ બીજો રે નહીં હોય તો મારે શું?
લાવો, અમારે બે ખીચડી કરી લાવો, અમે ખાવા ખીચડી.
આ ખીચડી બધાની શું આખો દાડો ખીચડી?
તો આ શીકણો છે.
અમે ખા અમારે તો. મારે ખીચડી લાવો.
ના ખાવી તો ના ચાલે, ખાતા હોય નહીં ચાલે, જે હોય ખાઈ લો બે મુઠ્ઠો ભાવે.
અલ્યા, શું છે તમારે તાર રીક બે બેટાના કાંઈ નીક છે નો બાદુ હોય લ્યા.
તમારે શું કામ છે? અમે તમને પૂછ્યું છે?
અલ્યા, નથી પૂછ્યું પણ એમ નથી કહેતા, પણ શાના હારું તમે દાડી કળો કરો છો? આમ કોકને ખાવા તો દ્યો ટેમે. તમે તો મોય રેદમ મારી ગયા એટલે ખાઈ કોકની ખાવા દ્યો આમ ટેમે. હવે આયા હાલ ખેતરમાં તા હેધરો લઈ.
અમારી વર શું કામ તમે રાખો તો અમારે તો જે હોય
અમાર હા.
હા, તમને ઓના હારું ની નોખું આવ્યું છે ટીવી મારું.
ખાવા અમારે તો ખાવું છે તો ખા, નહીં ખાય તો કોઈ નહીં.
આખો દાડો કોક આવે તો આમ પરુણું આવે તો સાવા કરતા.
નહીં ખાવું જ નહીં.
ખાઈ લ્યા તમે.
ખાઈ રાખે છે હવે હેડે હવે.
બોલ્યા ના દીકર્યા ના, આ કોકને ટેમે ખાવા
સાવેથી પીને આઈ ગયા તો.
હા.
દી. હવે કંકોડો શાક કરીને ખાવું છે કીધું
ઓ હા, ખાઈ લે.
જોગા
અડધો ભૂસો રાખ્યો મન તો.
રેદા ફૂટી જાય, રેદા ફૂટી જાય એટલું ખાઈ ખાઈને આવેલા હડ હડ ખાઈ ગયા.
ખાવાના બાજરીના જે હોય ટેમે ખાઈ રહેતા નહીં.
શું કેમ ખાઈ ગયા?
કહેતો તો બનાવો. પીસું એટલું કરીને મેલ્યું.
એ અલ્યા, કંકોડા સોઈ લેલો પડે હવારો હવે. કદી એ આયા નહીં.
રેડા મારી રહ્યા તો હવ હવ ના વાહન ઠકણે રાખો.
આ બે બે બેટો કદી જિંદગીમાં સુધરવાના જ નહીં.
લ્યો, અમાર તો નથી, અમાર તમે મેલો તમારી લ્યો.
આને
અલ્યા, શું છે ઓમ કોકને ખાવા તો જો.
મેલ લ્યો તો. આખો દાડો તો ટેરકે ટેરકે કરો છો.
ઓમ ઓમ તમારાથી તો ભરભૂત ઊભા છે.
અમે નહીં કામ કરતા?
કોમ કરો હોય છે
લઈ જતા.
અલ્યા
આગળ.
અજય લઈ લે ઠોસરા અરે એક વાર.
અમારે આ ડોળી થાવ તો અમારે થાવ.
અલ્યા, પણ અમને ઓમ અલ્યા ટેમે પણ ખાવા તો લ્યો પૈસા બમે. ઓમ ખેતરમાં તો હાલ આયા તો ઓમ ઓમ કાલો ચીડ મેલો શું કેમ જોઈ પીવો છો?
અમે ના પાડે ખાવાની, અમારે તમે ખાઈ રહ્યા કેમ છો છે?
પણ મમ્મી અમારા ઘેર હોય મને તમે સાપરું નોખું કરાવશો.
અમાર તમે અમે અમાર ભાગમાં વળગા છો. તમારે શું થાય છે?
હમણાં અમાર ઘરમાં વળગાવાનું જતા રહો તમારું ઉપર.
તમારા ભાગમાં તો
એટલે પણ હું હમણાં ભૂરે રીસી પડ્યો તો બીજી ચાલુ થઈને પડશે હેઠું.
સો ગમે થાતું અમાર ગમે જો તમારે
તારો અમે હો હો વળગે મરી જતા.
તમે મને સાપરું કરાવશો હો ભાઈ.
તમે તાર સાપરું શું જે કરો કે તમારે મોય જતા રહો, અમારે અમે હોય ગમે કરો
અમારે રોધી તો ખાવા દો ટેમે કોકને.
ખાવાની આપણે.
તમાર ભાઈએ છે કે તમારા જેવા જ છે?
પણ આપણે છો ગમે કરતા એને છો વસમાં ઉડીને આવવાના આવે છે.
પૈસા તમાર ભાઈ છે ને, સમજાવો.
શું સમજાવું?
વાત કરો છો. શું છે?
શું સોહેલીઓ હમણાં હું તો
તો હું તો બેઠી રહ્યો.
અલ્યા પણ કર કરો જ લે.
લે લે
અલ્યા તમે
ફોડી ફોડી નાખો કોઈ હું કોઈ
લે.
એટલે ઉભા રહેજો.
શું છે?
તમે ઉભા રહેજો લ્યા.
શું છે?
ખાવા નહીં દેવું.
કોઈ મેં ના પાડ્યું છે?
ખાવ ખો ના રવા દ્યો.
મારું એટલે કો.
જો જુઓ તાણે.
શું જોવા?
હું શું બારલા ખેતરમાં.
જો તે અમે શું કામ ના પાડો?
વખડાના ભોઠા કાપી અને ઘડી અને એને હુકા દઈને પછી ડોળીએ ડોળીએ ગતું કૂટી નાખ્યું. તમે જુઓ વાર વર રાખો. દાડી મેલતા નહીં બખાડો પણ તમે.
તો ખરા. આ નરવો ગોડો નહીં લે.
કેટલા દાડા થાય?
જાય ખેતરમાં ધોકા કાપશી, ઘડશી અને પછી લઈને મારશી.
હા. હા. હા.
4-5 દાડા બેકણ જાય.
આ તો વાર થાય વાર.
હ લે હેડ, આપણે હુઈ જવો ઘડીક. આડોલ થો ઘડીક.
ગાવડાને હવે ચાણી શું મુઠી ખેતરમાં હાલ આવ્યો છું એડાના પેલા ડોઠા લઈને યાત્રાને બધું ક્યાં કાપું ને હુકાઈ ને હુકાઈ. અત્યારની અત્યારે કોઈ એની દવા કરું તારી આર્યા બખાડો મેલશી ને નહીં મેલે કહી દઈએ અમે.
થો.
ઘડીક કાળો હેઠો મેલ દે.
મારાથી થોડા શેટા ઊંચો.
હા, ચેટલો
તાપ લાગે મન.
શું તાપ લાગે?
પંખો ચાલુ કરો.
એટલે લાઈટ નહીં.
તો શેટા ઊંચો મેકો છો.
પણ હું તો મારો હમણાં ફરી ઊંઘ છે.
મેકો છો રાત જેવા.
કોઈ મેકાતું નહીં તો નાસ્યું છે પેલું.
નાવા પર આ જો ચલા દાડા નાયા છે.
ચો વડપોર ના છો માં કોઈ ઘણો ટાઈમ નહીં છો.
નાવા પર આ તો જો.
અમે આ બખાડો મેલતા ને દાડી હોળીઓ હોય દારૂ પીપી ઊંઝા ને ઊંઝા કૂટી આવું છે. હા બીજું ભા આવતા બે બાપ બેટો દારૂ બંધ કરો ને કે પહેવા નહીં દઉં હું ગોમમાં.
છોકરા
ખાલી શોગન ખબર બરાબર ગોમ ભેગું ભેગું.
વાત કો, વાત કો.
હા તમે જો હવે મારે નથી આપવું.
એટલે શું બોલતા હતા રે?
તું તો ડાળા ગળવાન કહેતા હતા ને ચાણે તો 2 કલાક થઈ, 3 કલાક થઈ, તો ચાલ તરત તરત તો થઈ ગયા.
ઊંઘે આવી નહીં, હકરી ના આવ્યો પાછો. આ તો બોલી શું કરી.
કરીએ શું?
આટલી ઘડી ખાવાના દાડી હતા. ઓમ જેવા બાપ બેટો બે વળગા હતા, હવે જેવા બે એક થઈ ગયા. હું તમને ના નતો પડતો.
નીકળો હવે, હવે નીકળો હવે. તમારી જિંદગીમાં મારી પૂરી સદાવ તમે વર રાખો.
એ
વર રાખ.
એ ધડા વગણ.
પણ હું તને તમે જ્યાં બે બાપ બેટો એક થઈ ગયા, હવે હાલ ને હાલ ફરી નહીં ગયા.
ફરી જા. તમે શું બોલ્યા તા, શું નીકળ્યા, શું કર્યું તમે?
શું બોલ્યા તા?
તમે કહો હું ખેતરમાં જઉં, ધોકો લાવું, પછી હુકાવા મેલું ને પછી મારું તરત તરત તમે આયા.
પણ અમારા પેટમાં ઉંદેડા બધા આમ ટેમે ખાવા નતા દેતા, શું કરું હું? તરત તરત ના માર બેલડીને ફરિયાદ કરાવું છું તરત પોલીસ.
શું કરું? જો, તમે તાર જો.
તમે વાર ના રાખો.
છોકરા, અત્યારે કોઈ મોણાનો ભરોસો કરવા જેવો નહીં.
ના, હાચી વાત.
હા?
કે શું ને કરે શું?
નો વિશ્વાસ કરાય, પણ કાળા માથાનો મોનવી હોય ને એનો તો કદી વિશ્વાસ ના કરાય.
હા. વાત હાચી છે બાપા.
તરત પાછા આવીને તરત મારે વિશ્વાસ રહ્યા છે ને.
બાપા, કોઈ બૈડામાં સોપડે એવું પડ્યું છે?
અશેળિયો.
લાવજો.
હા, મારું મોઢે હા.